જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ ધ્વજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે.
એ હું કરો?
જોતી ન હનુમાન ચાલીસા કરું, વયસમાં ડબ ડબ કરવા આવી.
હું તો ખાલી પૂછું કે હું કરો.
હું જઈ વાંચતો હોય ને તઈ તાર મન ન બોલાવવો, પહેલાં કહી દઉં.
હાથી વાંધો નહીં તો નહીં બોલામ.
શું કામ છે બોલ.
કઈ કામ ન, સા નાસ્તો થઈ ગયો દી કાલ બોલાયા હું. જાનવીન જો જાઉં છે હવે તી કાલો જ બધા હારે ચા નાસ્તો કરી લે ને પછી મારે ઠામડા થાય ને થોડી કંઈક કામવાળી આવે તી કરી જાહે.
એમાં રાયડું કેમ નાખે હે?
રાયડું નથી નાખતી, એમ કહું કે હાલો હવે નાસ્તો કરી લે વેલેરા, પછી પતે નાસ્તા પાણીનું. ઉઠી જતા હોય તો પાછા ટાઈટના નાવ નહીં તમે વેલેરા. વહેલું ઉઠીને વહેલું કરી લેવાય પૂજા પાઠ.
હું તો વહેલો જ ઉઠી જાઉં ને વહેલું જ કરી લઉં. આ તો ઘડીક નવરો બેઠો તો તી હાલ આજ મંગળવાર છે તી બોલી લઉં.
એ તો બરાબર, પણ હારે નાસ્તા પતી જાય ને પછી મારા એક કામ થાય. હજી તો સોફા ઝાટકી, કચરાવાળી, પોતા કરી.
એ તો બરાબર.
હજી આ શાકભાજી નથી, શાકભાજી લેવાય જાઉં છો હવે વિચાર તો કરો.
આથી લઈ આવજે, એવું હોય ને તો ભીંડા લઈ આવજે ને, તો ભીંડાનું શાક ખાવાનું મન થયું.
આથી ભીંડા લઈ આવી તો રોટલા કરી નાખીએ ભીંડાના શાકમાં, પાછી જાનવીને રોટલા નહીં ભાવે એ ઉપાધિ.
કંઈ નહીં, એને રોટલી કરી દેજે, બીજું શું.
નારે ના બે બે કુથાલા કરીને બે કલાક વહી જાય માં. નારે ના, એના કરતાં છે ને ગુવાર લઈ આવે, ગુવારનું અજમાવાળું શાક અસલ ને રોટલી કરી નાખીને સાઈડમાં છે ને હમણાં લીલી ડુંગળી આવે ને શિયાળો સેતી તી લીલી ડુંગળીનું કાસું કરી નાખ્યું કા, એમાં અસલ તેલ ને મસાલા નાખીએ ને લીલી ડુંગળી ને ટમેટું તો અસલ લાગે કાસું નહીં.
હા હો, મજા આવે. નહીં હોય ને તો લીલી હળદર લેતી આવજે, કેવી અસર લાવે અટાણે તો હળદર. શિયાળામાં પાછી શરદી ઉધરસ થાય તે હળદર ખાઈએ ને તો એ ન થાય હો. તમને બધાને ભાવે નહીં પણ મને તો ભાવે હો.
હા તે લઈ આવી તમને ભાવે તી. હાલો જલ્દી સા નાસ્તો કરી લ્યો પછી તમે વાંચજો.
હા હા. ઓહો, થકવી દ્યો બાયુ કદની. હાલ નાસ્તો કરી લઉં ત્યાં સુધી હક નહીં થાય ને પાછી આવી દોડતી.
હાલ શાકભાજી વાળો યાદ તો અહીં ઊભો નથી, ન કરતા ઊભો હોય શાકભાજી વાળો. હાલ લે માં દુકાનેથી લેતી આવું. એ જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે સવિતા બેન? અરે મજા મજામાં, તમે કેમ છો? હું મજામાં. જો આમ જાતી હતી હું કાલ ને ઓલું બ્લાઉઝ દીધું ને દરજીને, તે હું લેતી આવું. કેટલા ધક્કા કર્યા પણ હજી હીવું નથી લ્યો. સાચી વાત છે, એ વાત કામમાં હોય. પાછા હમણાં પ્રસંગનું રહ્યું ને બધાયને, હા શું કહેવાય લગન ટાણું, તી ઘડીકમાં હીવી ન દે, મને ખબર છે. તઈ આ હારું તમે ડ્રેસ પહેરો જ નહીં રહેતા, તો હાડીયું પહેરીએ ને તે બ્લાઉઝ કવરાવી દે, હીવરાવા જવા નાવા ના તૈયાર મળે કુર્તી હતી આ લઈ આવ્યા ને પહેરી લીધી પ્રસંગમાં કા. હા પણ પ્રસંગ ટાણે તો હાડીયું પહેરવી પડે તો એ તો બ્લાઉઝ હીવડાવવા જ પડે આપણે પછી. એ વાત સાચી છે હો. તી બે બે બ્લાઉઝ બે એટલે મને કે પાંચ દીમાં હીવી ગઈ, પાંચ દિન હાટે દસ દી થયા, કાયમ બે દી થાય ને ધક્કા ખાઉં કે હીવાઈ ગયું કે નહીં, હીવાઈ ગયું કે નહીં, તો કે ના બે દી પછી આવજો. વાત જાઉં હું કે હવે. સાચી વાત છે. હું લે છે સિલાઈ બ્લાઉઝની? હે હમ, એને તો મને કીધા ઓલા શું કહેવાય અસ્તરવાળાના સાડા ચારસો રૂપિયા લ્યો, પણ પેટર્ન કરાવી ને એટલે મને પેટર્ન વગર પહેરવા ન ગમે, બાયુમાં જો મને ડિઝાઇન હોય તો જ ગમે. હા તે ક્યાં તમે દીધા? અહીં ઓલા નથી મૂંગા કાકા એને ન્યા દીધા. ઈ છે ને પેલાના છે ને તી હરખા હીવે, અટાણના તો માં ગળા કાપી નાખે, કેવડા કેવડા ગળા કરી દે વાહે, આપણે હવે ન હારા લાગે લાગે બેન. અરે ના તો મૂંગા કાકાએ બહુ સિલાઈ વધારી દીધી નહીં, એટલી બધી સિલાઈ થોડી હોય. અમારા બાજુમાં ઓલા બેન દે છે ને, એમના નામ કંઈક કૃષ્ણાબેન છે. આજો કૃષ્ણાબેન કે કે છે ને એકસો વીસ રૂપિયા જ લ્યો લ્યો અસ્તરવાળાના, વિચાર કરો. હા લે વેલેરું કીધું હોત તો ન્યા નાખ્યા, પણ પછી આપણે ફિટિંગ ન ફાવે તો રૂપિયા જાય ને બ્લાઉઝ પીસ જાય, એના કરતાં ગોયા હો વધારે દેવા સારું, બરાબર ને? હા એ તો બરાબર, પણ અમે તો ન્યા જ હીવરાવી હો, પછી એકસો વીસ રૂપિયા હારા બેન, બરાબર ને? આપણે ખોટે ખોટી એટલી સેલાઈ દઈ દેવી. એ તો વાત સાચી છે. મારે નકો નતા હીવરાવા, મારે છે ને મારા ભાઈના દીકરાના લગ્ન છે, તે હું કહું મારે તો હીવરાવા જ જોઈએ, બરાબર ને? હા ના ના તો તો આપણે હીવરાવા જ જોઈએ ને બેન. હે છે ને યાદ આવ્યું, તમારી જાનવી નક્કી કરી હું ઓલા છોકરાવાળા નહીં હતા તે અમે બધું બેઠી થયું તી હું તો કહું કે આ સવિતા બેને નક્કી કર્યું લાગે છોકરીનું. હા જોઈ વાત હાલે છે હવે તો હું કરે. હા ના ના કરીએ બરાબર, વિચારવું પડે ને બધું. તમને દુઃખ ન લાગે ને તો કહું, એ છોકરો છે ને રખડું છે, માં કઈ કામ જ નથી કરતો, બસ સ્કૂટર લઈને ભાગ્યા જ રાખે ભાગ્યા જ રાખે, બાપિયા રૂપિયા ઉડાડે દુનિયાના, ભણવા ખાતર ભણાવે કે હું છોકરી ભણેલી ચડી જાય. હે એવું છે?
ના ના, અમારાથી કંઈ નક્કી નથી થયું, નક્કી થાય તો ખબર પડીએ, બરાબર ને? એવી હાચી કંઈ અમે કંઈ વાત સાંભળી નથી હજી. ના રે ના, આપણે તો બેનું જેવું રહ્યું ને તેવું ખાલી વાત કરો. એ તો વાત તમારી હાચી છે, એ તો અમારા પપ્પાને કઈ પૂછીને વાત કરી અમે, બરાબર ને? આ તે કોઈ કહેતા નહીં આ તો હું તમને કહું. હા હા, સારું લ્યો, હાલો, જય શ્રી કૃષ્ણ. હું બ્લાઉઝ લેતી આવું, તમે શાકભાજી લેતા આવો. આ તમારાથી જો નીકળી ગઈ વાત, આ તમે બધા સાંભળીને એટલે તમને કહું, બાકી તો હું ન કહું. ના ના, સારું કીધું તી, ખબર પડે બરાબર ને, આપણે વાતચીત કરી લેવાની. હા એટલે જ ને. હો હાલો, આવજો, જય શ્રી કૃષ્ણ. બસ બેહવા તો આવજો, આવતા નથી કોઈ દી બેહવા, ઘરમાં નૈરા ન થાવ. ના ના ના, આવશું હો. લ્યો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. દિવાળી મૂકતી ગઈ, હજી કરે મારે હું સેટા રૂપિયા ભલે છોકરો રખડું હોય, રૂપિયા વાળા તો છે ને ખાતે નહીં ખૂટે એટલું છે. હવે વિચારીએ હું કરું હું નહીં, મજા આવે બહુ, બધાની પંચાયત કરે ભાઈ તું. હાલ હાલ ભાગવું હવે. અરમાં કરવું હું હવે, મારા પપ્પાને શું કહેવાય? ના રે ના, જી હોય ભગવાનની મરજી, બરાબર ને? હવે હાલ શાકભાજી લઈ આવું, મને તો હાવ ચિંતામાં નાખ દીધી આની હતા. એ શું કરો છો? જોતા ખરી નીંદરાળા, કેટલી નીંદર ઘડે પાસે આવીને બોલો હું કરો તો એવા હુતા કાન પાસે હાથ રાખીને કઈ સંભળાય નહીં. અને ઢોલ વાગી જાય તો ખબર ન પડે ને કે ઢોલ વગાડીને વયા ગયા. એ તમને કહું, જયદીપના પપ્પા ઉઠો.
એ હા, હું ક્યાં હું તો હું તો જાગતો તો.
ના રે ના, ઘોઘરા તો હું ઘડતી હતી, તમે ક્યાં ઘડતા હતા કા?
હા બોલ ને, શું કામ છે? હુવા તો દે ઘડીક તો હુવા દેવાય ને.
એ હું ને ક્યાં ના પાડું, તમારું જ ઘર છે. મેં છે ને સોનલને ફોન કર્યો હતો એટલે હું હાલો તમને વાત કરી દઉં.
હાથી બોલ ને.
છે ને સોનલને ફોન કર્યો હતો તો કે મમ્મી હવે જલનો ફોન કરી દ્યો, પછી બહુ લાંબુ ન તણાય ને છે ને એવું હોય ને તો ભાભીને છે ને આપણે ફોન છે ને નવું ચડાવાય, જૂનું ન દેવાય કે.
અહીં બે વાત કરું.
હા બોલો.
એ છે ને અટાણ જૂનું હોય ને એ દઈ દેવાય, હું તો હાસું કહું, અટાણ ભાવતા જોયેલી હોનાના.
ના રે ના, તમને તો કંઈ પડી જ નથી મારા દીકરાની, લેવા દો ને, ભગવાન દીધું તો આપણે હોનું. એમાં છે ને ઓલા જૂના બધા છે ને પેન્ડલ સેટ ને ભંગવીને નવું કરી દે, તમને હું વાંધો છે કંઈ?
ના વાંધો ના, એમ કહું કે જૂનું હોય દઈ દે ને અટાણ હાલે, પછી હગાઈ થાય ત્યાં તો જો આપણે દેવું જ જોહે.
એ તો બરાબર, લગ્નમાં દેવું ને આપણે બધું, મારે તો જો વહુને પોસોય કરાવી દેવો. ના રે ના, પેરા હું મારે હું સે સતા બેરાઈ દઉં ને વહુને, મને તો એમ થાય કે તઈ એકને એક દીકરો રહ્યો મારે.
એ તો બરાબર, પણ હું તને એમ કહું કે જૂનું સડાઈ દઈ નકર તારી મરજી હો, તારી સોનલની. સોનલે કીધું ને તને તો વાંધો નહીં, સોનલ કે એ બરાબર જ કહેતી અટાણની ફેશનનું બરાબર, વાંધો નહીં.
એટલે જ ને, એટલે જ કહું છું કે આપણે નવું ચડાવું બરાબર ને, તો તમે કહેતા હોય તો છે ને ઓલા રૂપિયા નથી બે લાખ રૂપિયા.
ક્યાં બે લાખ?
કા મારો વીમો પાઈ કોઈના બે અઢી લાખ ન થયા?
હા તે એનું શું કરવું તારે?
એમ કહું કે આ જૂનું હોનું રાખી દે, કા કામ નહીં આવે? બે અઢી લાખ રૂપિયામાં કેટલા તોલા હોનું આવે ગણો તા, મને તો એમાં હિસાબે ન આવડે.
અ, અઢી લાખમાં હતા ચાર તોલા જેવું આવીએ, ચાર તોલા સડાવું અટાણે.
હા, પેન્ડલ સેટને દે ને આપણે જલ્દી દેવા જઈએ તી લે તી હું કહું અઢી લાખ ઉપાડ લે ને, હું ધીરે ધીરે એટલે બોલું બાપા કોઈ સાંભળી જાય તો ક્યાંય ના નહીં કા.
એ તો બરાબર છે, પણ એ અઢી લાખ રેવા દે ને, એના કરતામાં ભંગવીને કરાવી નાખ ને. હે રૂપિયા કામ આવી હમણાં હગાઈ થાય ને પછી જમણવાર ના ને તેને રૂપિયા જોહે. ભલે અટાણ રૂપિયા છે આપણી પાસે, પણ આપણે ફેક્ટરીનું કામ રહ્યું જો રોકાઈ જાય ઓસિંતાના, તને ખબર છે ને?
ના રે ના, એ મારા અઢી લાખ છે ભેગા કરેલા. અરે ના, મારે તો નવું જ લેવું, એ મારે નથી દેવું હોનું હો. ના રે ના, મારે તો જીવે ના લે. જો હમણાં ગળામાં પહેર્યું, જો આ ત્રણ તોલાનો સેન છે, હે ત્રણ હરવાળો, કોઈ દી મેં દીધો પહેરું ને વરહો થયા, કોઈ દી કણી નથી તૂટીમાંથી. તમને ખબર મારી એવી હાસવણ છે.
એ તો બરાબર, પણ તો અઢી લાખ ઉપાડ લઈ, બીજું હું સોનલને પૂછ લેજે કે મારા વિમાન હમણાં પાઈકા અઢી લાખ, એમાંથી લઈ લઈ, બરાબર? સ્યાલ તોલા તો ઘણું કાં
ચાર તોલા તો ઘણું હોય, પછી કપડાં લે હું, પછી બધી વસ્તુ લે હું, કટલેરી લે હું, એમ એમ થોડું કંઈ જવા હે ત્યાં જલ દેવા વાતું કરો તી. તમારી પાસે નથી થોડાક રૂપિયા?
છે ને એલી, પણ ફિક્સ છે, તોડાવી પડીએ, તું કે તો તોડાવી નાખું.
ના રે ના, ફિક્સ નથી તોડાવી બાપા. અઢી લાખ છે ને એમાંથી બધું કરી લે હું કા. આપણે ક્યાં જમણવાર કરવો, છોકરી વાળાને જમણવારની ઉપાધિ હોય, આપણે એ થોડી હોય અટાણે કા.
હા એટલે જ ને.
સારું છે ને, તમે જયદીપને ન કહેતા કે અઢી લાખ ઉપાડવા જવા, મારા પૈસા છે એ ન કરશે ને એ કદને એમાંથી વાપરવા લઈ જાય હો. એના કરતાં છે ને આપણે સાના મુના બે કલાકના જાહું બેંકે.
હાથી તારે તો આવવું જ જોઈએ, તારી સાઈન જોઈએ ને, તારી સાઈન વગર તો પૈસા ઉપડે નહીં. તારા ખાતામાં હોય, એટીએમમાં હોય, પણ એના કરતાં તું આવી તો તારે ન જ રહે ને, વળી તું પાછો વિશ્વાસ ન કર મારો.
હા હો, મારા પૈસામાં તો હું ભેગી જાઉં, બાકી ક્યાં હું આવું ક્યાંય, મને તો ક્યાં આવું ન ગમે પપ્પા એ બેંકો બેંકોમાં.
એટલે જ કહું ને, હાથી તું છે ને આપણે કાલકના જાઉં ઉપાડતા આવી હો.
હા તો આપણે નવું જ લઈ દઈએ. જો સોનલને ફોન કરું કે તો હવે જલની તારીખ નક્કી કરી લઈએ બરાબર ને, પછી આપણે હોનું લેવા જઈએ બરાબર ને. હારે વારે હોનું લેવા જવાય, જો કાલ તો બુધવાર થાય, બુધવારે તો જવાય નહીં કા.
અરે ના, બુધવાર ન જવાય, પેલી વાર લેવા જાઉં એમ કા જીવું ગમે સોનલને હું લેવા દેજે બાપા, કંઈ વાંધો નહીં.
એટલે જ કહું ને કા, આપણે એકને એક દીકરો વહુ, એમાં સોનલ નહીં આપણે લગ્નમાં તો કંઈક કરાવી દેવું જોઈએ ને, નહીં કરાવી દઈએ?
હા તને મન થાય કરાવી દેજે સોનલને, બરાબર ને? તમને જે ઠીક લાગે એ કરજો મારી દીકરીઓ.
હા એટલે જ કહું ને. સારું લ્યો, હાલો હવે હું મારું કામ પતાવું. તો તમે ઉતા હતા મને યાદ આવ્યું ને હું સોનલને ફોન કરીને હમણાં જ આવી તો સોનલ કે મમ્મી વેલેરું કરાય, પછી માણો સાંભળે બરાબર ને. પાછી જો ને જયદીપ છોકરી ભેગ બેઠી હતી, બેહાડી હતી, હું ભૂલી જાઉં બોલતા તી, પછી માણો વાતું કરે ને.
હા હાસી વાત છે તમારી. તો સોનલને પૂછી લે કેટલા દી પછી નક્કી કરવું ને એને નિશાળે કંઈ રજા મળે એ પ્રમાણે આપણે નક્કી કરીએ કાં બે ત્રણ દી બિસાડીને આવવું પડે ને ખરીદી કરવી હતી.
આવા દે કે નહીં કેમ ખબર પડે.
અરે ના આવા દે.
સારું લ્યો તો હું જાઉં. હા હું પછી ફોન કરી લેવ નિરાતે, રોંઢકને અટાણમાં કામ છે હો.
હા હા જા. બધા ખર્ચા ઉપર ખર્ચા, જયદીપે કામમાં મને થમત તો ભગવાન રખડું છે, સારું જટ નક્કી થઈ જાય, નકર અહીંયા તૂટી જાય ક્યાંક. સારું હાલો, હે ભગવાન, ઘડી ખુઈ જાઉં. શરદી થઈ ગઈ હમણાં તો, હા વાત જવા દઉં.
હલો એ બે જણા અહીંયા બેસી જાવ તો કેમ તોફાન કરો? અત્યારે આપણે બોલથી નથી રમવાનું, અત્યારે આપણે એબીસીડી શીખવાની છે. હાલો મેડમ એ કયું નો વાથી વા થાય વાથી વા થાય, બેઠતો જ નથી ક્યાંય. મેડમ માલે હે ને ઓલા ઓલા બોકથી રમવું છે એટલે બે જણા અહીંયા આવતા રહ્યો, નકર બેયને એક એક ઝાપટ મારી હો. ચા છોકરીઓ કેવી ડાયું છે, બેહી ગયું. હાલો હાલો. એટલે હું તો બેવાનો જ નતો.
આલે માલી હો. મેડમ મને માલીને ભાગી ગયો, જોઈએ મેડમ મને કેવો ગુત્તો માર્યો. એ મેડમ મને કેવો ગુત્તો માર્યો આને. ઉભતો અહીં ઉભતો કેમ મારે બધાયને સૌથી ક્લાસમાં વાયડો તું હે, જો તો જઈતી. હું મેડમ બીતો નથી, હું જે મને કીધો છે ને હું ગુત્તો મારી જ. મેડમ મને એનાથી બીક લાગે હો, માલિકો લાવે બાપા મને ઈ માલે તો તાઈ બેહી જાવ અહીંયા આવે. મેડમ મને મારે, માર મમ્મી પાસે જાવ, મને મૂકી જાવ. આમ જો મારો દીકરો છાનો રહી જા, ઈ તો છે ને તોફાની જ છે. તું મારા ટીચે તો બેજો, તું મને માલી લે બંધ લે, નકર માલી હો તને. મેડમ મારે ઘરે જાવ, માર મમ્મી પાસે જાવ. તો મારા દાય દીકરો બંધ થઈ જા, રડવાનું બંધ કરી દે. આમ જો હમણાં બધાયને છે ને એબીસીડી બોલ્યો ને પછી બધાયને હું ચોકલેટ આપીશ. ખાવીને બધાયને ચોકલેટ? જો બધાય આ પાડી, તાર ચોકલેટ નથી ખાવી? તું હા પાડ, હાલ હાલ હાલ, તને તો મોટી કેડબરી આપીશ હો મારા દીકરાને. મેં તો એની પાસે નહીં બેહું, ઈ મને મારે. નહીં મારે, હાલ મારો દીકરો બીજ, હાલો હાલો જલ્દી જલ્દી આપણે શીખવાની છે એબીસીડી. બસ મારો દીકરો છાનો રહી જા હો, કેડબરી ખાવીને. મારે ખાવી મેડમ? તું તો ચૂપ જ રે, તોફાની આખા ક્લાસમાં તું જ એક તોફાની છે, તારાથી બધાય બીવે. હા મેડમ, બીક લાગે એનાથી. મેડમ એનાથી હું તો છે તો જ ના હોય, એ તો ભાઈ ભતા ભતી માલે બાપા બધાયને. મને બીક લાગે, મારી પાસે બેઠો એના હાથમાં જે હોય ને ઘા કરીને મારીએ. નહીં મારે, હાલો બધા એબીસીડી શીખો. હાલો, A for apple, A for apple. આવડી ગયું બધાયને? A for apple. Apple કેને કેને ભાવે? બધાને ભાવે ને એપલ? એપલ ખાઈએ તો આપણે શું થાય? સ્ટ્રોંગ બનીએ. શું થાય? સ્ટ્રોંગ બનીએ. બધાને ખબર ને? હા મેમ. હું હા મેમ, તું તો સ્ટ્રોંગ છે જ બધાને મારવામાં, પહેલો નંબર છે તોફાનમાં. હા મેડમ, મેં મને ઈ લે મને ઓલું બોક્સ નતો લેવા દેતો એટલે માયલો તો. હારું હાલો પાછું ભણો. હા ચાલો, આપણે આજે ગુજરાતી કવિતા બોલવી છે ને, ટમેટું રે ટમેટું. હા મેડમ. હાલો હું બોલું છું. ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આસમાસ ને ડાસ. આપણે ગેમ રમવી છે બધાયને. જો તોફાન ન કરો ને તો હું બધાને રમાડીશ, બાકી હું નહીં રમાડું હો. પછી આપણે ઓલી કઈ છે ગુજરાતી મોસંબી વાળી બોલવી છે? મોસંબી વાળી? હા મેડમ. મોસંબી રે મોસંબી, મેં ખાધી મોસંબી, મને આવ્યો તાવ, મેં બોલાવ્યા મમ્મીને, મમ્મી બોલાવ્યા પપ્પાને, પપ્પાએ બોલાવ્યા ડૉક્ટરને, ડૉક્ટરે માર્યો સૂયો, હું બેઠો રડવા, પપ્પા ગયા પ્લેનમાં, મમ્મી ગઈ મોટરમાં. તમે બધા કેમાં ગયા? છુક છુક ગાડીમાં. કેમાં ગયા? છુક છુક ગાડીમાં.
Tick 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 tick. તો પછી હાલો બધા શાંતિથી હો લેસન કરો. હું એબીસીડી આપું બધાને લખવા માટે હો. અને તું તો ઊભો જ ન થતો હો ત્યાંથી. તા મેડમ ઊભો ન થતો, મારા બોકથી લમું લે. હા રમજે હો. હારું હાલો બધા એબીસીડી લઈને લખવા માંડો. હા મેડમ. આજે જીરી ઠીક લાગે પેટમાં હાવ. એવું પેટમાં દુખતું તું બે દીતા, કંઈ ગમતું નહોતું તો એટલે તો આજે ઉતરી જો હેઠી, નકર રૂમમાં રૂમમાં બે દી થયા હાવ પુરાઈ દીધી. ભગવાનના નામે નથી લેવાના, બે દી થયા હાવ પેટમાં એવું દુખતું તું. એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, કોઈને રીઝાય નહીં, નારાયણ નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ઓહો, મને તો એવું ગમે સત્સંગ કરવો. સત્સંગ કેદી રાખીએ? મને આવજો ને વયસમાં પાછું પેટમાં દુખવા માંડ્યું, નકર તો સત્સંગે રાખી લીધો. ના રે ના, મારે તો રાખવો જ છે સત્સંગ. સોનલનું કંઈ સાંભળવું નથી. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. હા હું કરો બા? આ રહી જો, આ તો હારું છે તી હેઠે ઉતરી હું કાલ સોફે હું ધ્યાન દે ને કોણ આવે જાય, બરાબર ને? ઓ ઈ તો વાત બરાબર છે. સારું છે ને તમને? ઓ માં આ તો સારું છે. પાછા તે કાલ પગ દાબ દીધા હતા ને તી હું સારું થઈ ગયું, પગમાં અસલ કૂણા કૂણા થઈ ગયા માં. ઈ તો બરાબર બા. હું કયો માં કાનુડો હું તો કે શું કરે? ઈ હું તો છે બા. તી હું કહું કે હાલ બા પાસે જઈ આવું. બા એ રૂમમાં તો નથી, ત્યાં ગઈ હતી ત્યાં તો તમે હેઠે હતા. તી કાલ બાને સારું છે કે નહીં? હું તો કહું દવાખાને જાઉં, હેઠે ગયા તી ત્યાં પૂછી લઉં બા કેમ છે? હા ના સારું છે હો. એલી તારા હહરાનો અને મારા દીકરાનો ફોન આવ્યો તો કે નહીં પાછો તા? ના રે ના બા, કર્યો નતો મેં પાછો ફોન. તે દી આવ્યો તો જો ને આપણે વાત કરતા હતા, પાછો મેં ફોન નથી કર્યો હો. ના ના, મને બે દી થયા મન એમ થાય કે ફોન તા કર લે છે માં હો મારા દીકરાને. હા હા બા કર લઈ તી ફોન તા કર લઈ. મેં વાત નથી કરી બે દી થયા, એની નથી કરી, ખબર નહીં બે દી થયા ફોન ન કર, તમને ખબર આવે એનો એકાત્રે ને એકાત્રે ફોન તા. હા તી માં હારું લે હો. તી હું જો ઘડી કઈ લંબા હું કાંઈ નહીં હોય ને તો ધ્યાન રે, કામવાળી નથી આવી લાગતી. ના રે ના બા, કેટલા દી થયા નથી આવતી. ના પાડી દીધું લાગે. આપણે બે જણી કામ નથી કરતી ને તી સોનલને એમ કે હાલ ના પાડ દો. અ ભારી છે માઈ. બા, મને તો કાલ મેં કીધું કે હાલો હાલ સોનલ, આપણે બે રાંધી લઈએ, કાનુડો હતો ને તો મને કે હું તો થાકી છું, સ્કૂલે ગઈ હતી, કે તમે કરી નાખો લે. મને કે તમારે કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં. મારે જોઈ કે જમવું નથી ને સંદીપને સોમવાર છે કે લે. તી ન રાંધ્યું બા, મેં એકલી કર્યા રોટલા અને ખીચડી, પછી હલવી લીધું. તમારે તો ખાવું નતું, મને ખબર છે. નહીં વાંધો નહીં માં.